શું તમને ખબર છે કે ગૃહ ઉદ્યોગમાં કઈ ટિપ્સને ફોલો કરીને એકદમ ટેસ્ટી અને આખા વર્ષ માટે સારા રહે એવા રાયતા મરચાં તૈયાર કરવામાં આવે છે? તો ચલો, એ જ બધી રીત સાથે આજે આપણે બનાવીએ રાયતા મરચાં. તો એના માટે 250 ગ્રામ જેટલા વઢવાણી મરચાં લીધા છે. આ રીતના તાજા કુમળી ડંઠલવાળા અને એકદમ કડક મરચાંની પસંદગી કરવી. તો ડંઠલનો ભાગને દૂર કરી અને આ રીતે બે ભાગમાં મરચાંને કટ કરી લઈશું. ઘણા લોકો ડંઠલ સહિત બનાવે છે, જેના કારણે મરચાંનું અથાણું ખરાબ થઈ જતું હોય છે. તો 1 ટેબલ સ્પૂન નમક અને 1 ટેબલ સ્પૂન હળદર ઉમેરી 2 કલાક માટે મરચાંને રેસ્ટ આપી દઈશું. 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, 2 ટેબલ સ્પૂન ધાણાના કુરિયા, 2 ટેબલ સ્પૂન વરિયાળી અને 5 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર સારી રીતે શેકી પ્લેટમાં કાઢી લઈ ઠંડુ થવા દઈશું. 1 ટેબલ સ્પૂન નમકને પણ શેકી લઈશું. શેકેલા મસાલાઓને મિક્સર જારમાં અધકચરા પીસી લઈશું. પીસ્યા વગર પણ મસાલા વાપરી શકો છો. હવે મરચાંને આ રીતે 2 કલાક બાદ સ્ટ્રેનરમાં ઉમેરી પાણી નીતરી જાય એટલે આપણે એને કોટનના કપડા ઉપર પાથરી 15 મિનિટ માટે પંખા નીચે સૂકવી લઈશું. બિલકુલ પાણીનો ભાગ ન રહે એવા મરચાં કોરા થઈ જાય એટલે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એક પેનમાં અડધા કપ જેટલું સિંગ તેલ એકદમ સરસ ધુમાડો નીકળે એવું આપણે ગરમ કરવાનું છે. ત્યારબાદ નવસેકું ગરમ રહે ત્યારે એની અંદર અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, શેકેલા મસાલા અને નમક ઉમેરી મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને 5 મિનિટ રહેવા દઈશું, જેથી મસાલાઓની સરસ ફ્લેવર આવી જાય. આ મસાલાઓને મરચાંમાં ઉમેરી સાથે 1 ટેબલ સ્પૂન કાળા મરી ઉમેરીશું, જેથી ફૂગ નહીં લાગે અને ફંગસ પણ નહીં વળે આપણા મરચાંના અથાણામાં. સાથે 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું, જે લાંબા સમય સુધી અથાણાને સારું રાખશે અને પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો અથાણાને કાચના કન્ટેનરમાં સ્ટોર કરી લઈશું. તો ગૃહ ઉદ્યોગની બધી જ ટીપ સાથે રાયતા મરચાંની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.